મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરી ફરાર થઈ ગયાની ઘટના એક, પણ સવાલ અનેક. મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરી ફરાર થઈ ગયાની ઘટના બાદ ખુદ પોલીસ પ્રશાસન સામે અનેક સવાલ ઊભા થયા વિના રહેતા નથી. ખુદ પોલીસ પ્રશાસન સામે પ્રથમ સવાલ એ ઊભો થાય છે કે નીતા ચૌધરી જામીન પર મુક્ત થયા બાદ તેને મળેલ જામીન સામે સેશન્સ કોર્ટમાં જામીન રદ કરવા માટે અરજી થયેલી તો પછી પોલીસ પ્રશાસન દ્વારા તેના પર વોચ કેમ રખાઈ નહોતી? પોલીસ પ્રશાસન કે જે કાયદાના જાણકાર હોય છે તેમને તેમણે જામીન નામંજૂર કરવા માટે કરેલી અરજી પછી અદાલતમાં જામીન રદ થશે જ તેના પર વિશ્વાસ નહોતો? શા માટે નીતા ચૌધરીને નજરકેદમાં રખાઈ નહોતી? આમ તો છેલ્લે દારૂના કેસમાં બુટલેગર યુવરાજસિંહ જાડેજા અને નીતા ચૌધરીને બે દિવસના જામીન મળ્યા બાદ બુટલેગર યુવરાજસિંહ અને નીતા ચૌધરી અદાલતમાંથી બહાર આવી ગયા હતા, ત્યારે તેમની હરકતો પણ વિચિત્ર હતી. સામાન્ય રીતે અન્ય કોઈ સામાન્ય નાગરિક આરોપી હોય તો પોલીસ તેને પકડીને લઈ જતા હોય છે, પરંતુ આ કિસ્સામાં બંને બિંદાસ હસી મજાક કરતા બહાર આવી રહ્યા હતા. કાયદાના રક્ષકો આ નજારો જોતા રહ્યા ત્યારે એક પ્રશ્ન થાય છે કે સસ્પેન્ડેડ મહિલા પોલીસ કોન્સ્ટેબલ નીતા ચૌધરી પોલીસને થાપ આપી ફરાર થઈ જવાની ઘટના બાદ મિર્ઝાપુર ફિલ્મમાં પણ એક ગોલુ ગુપ્તા નામનું પાત્ર હતું. અહીં કચ્છમાં આ સેલેબ્સ પોલીસ કોન્સ્ટેબલમાં પણ આવો જ એક ખેલ ચાલી રહ્યો હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. દારૂની ખેપ મારતા નીતા ચૌધરીને પોલીસે પકડી તો કોર્ટે જામીન ઉપર છોડી મૂક્યા. પોલીસે દંડો પછાડી એ જામીન રદ કરાવ્યા તો એ સસ્પેન્ડ પોલીસ કોન્સ્ટેબલ પોલીસને જ ચકમો આપી ફરાર થઈ ગઈ. શાસન, સત્તા અને ન્યાયતંત્ર પર શનિ મહારાજ અદ્ભુત પ્રભાવ છોડી રહ્યા છે. ચારો તરફ આવો જ કંઈક માહોલ હોય તેવું લાગ્યા વિના રહેતું નથી. હવે આ મહિલા પોલીસ કોન્સ્ટેબલ પકડાશે કે કેમ, ક્યારે પકડાશે એ પણ એક સવાલ થયા વિના રહેતો નથી. નોંધનીય છે કે સેલિબ્રિટી જેવી પોલીસ કોન્સ્ટેબલના સંપર્ક ઘણા ઘણા હોવાનું માનવામાં આવે છે, ત્યારે તેનું ગુમ થઈ જવું એ ગંભીર બાબત છે અને એ લાપતા બન્યાની ઘટના કંઈક નવા વળાંક સાથે પણ બહાર આવી શકે છે. એ પણ નોંધનીય છે કે નીતા ચૌધરી અનેક મોટા માથાઓના સંપર્કમાં હોવાની વાત બહાર આવી છે, ત્યારે શક્ય છે કે નીતા ચૌધરી મોઢું ખોલે તો અનેકના પગ નીચે રેલો પહોંચે એવી શક્યતા જોવાઈ છે. ત્યારે તેનું ગુમ થઈ જવું કંઈક અજુગતું સંકેત પણ આપી જાય છે. એકંદર બુટલેગર સાથે નીતા ચૌધરીનું પકડાઈ જવું એ એક ઘટના કરતાં હવે તેનું ગુમ થઈ જવું એ ઘટના ખૂબ ગંભીર અને ચિંતાજનક બની છે.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.